આ હજારો માણસો એમ્બ્રોડરીના મશીનો ચલાવે છે. હું ઘણાને પૂછું ધંધા પાણી કેમ હાલે, તો કોઈ કોઈ એમ કે અરે સ્વામી બહુ સારું છો ઓણ તો, ઓણના જેવું વરહ એ કોઈ ગયું જ નથી કે એમ કે. અને એક જણાને પૂછી સ્વામી પણ મંદી બહુ છે, માલ મળતો નથી, મળે તો વેચાતો નથી, ના બે એમ્બ્રોડરી જ ચલાવે છે. એટલે મને એટલી ખબર પડે કે ઓલાને હકવતા આવડે છે ને આને હકવતા આવડતું નથી. 50%ને સારું હાલે છે ને 50%ને મોડું હાલે છે કોક કોકને, તો એનું કારણ શું? હકવવામાં ક્યાંક ફેર પડતો હોય ને તો ઓલાને હાલે તો આને કેમ ન હાલે? એમ જિંદગી જીવવામાં જેટલો ફેર પડે એટલું માણસને નુકસાન બહુ જાય. માટે જો આવડે મહેકાવતા તો જિંદગી ગુલજાર છે. માણસે મોજમાં જિંદગી જીવી લેવી, બહુ ઉપાધિઓ ન કરવી. એટલે સંત સુખી, સુખી સંત શું કરવા? એની પાસે સમજણ છે, એની પાસે સમજણ છે, સમજણ વાળો જ સુખી છે, બાકી કોઈ સુખી નથી. રાજા ભી દુખિયા, રંક ભી દુખિયા, ધનપતિ દુખિત વિકાર મેં. ધનપતિને ધન તો હોય પણ એ વિકારોમાં દુખી. ભાત ભાતના કામ, ક્રોધ, લોભ, ઈર્ષ્યા, રાગ, દ્વેષ, માન, આ ઇત્યાદિ વિકારો, એ વિકારોમાં માણસ દુખી થાય છે. અને મારા મુક્તાનંદ સ્વામીએ ત્યાં સુધી છોડ્યું નહીં. બિના વિવેક ભેખ સબ દુખિયા, જૂઠે તન અહંકાર મેં, ઉધવ સંત સુખી સંસાર મેં. વિવેક વિનાના તો ભેખ પણ દુખિયા. કદાચ ભગવા પહેરી લીધા હોય પણ જીવનમાં જો વિવેક ન આવ્યો હોય તો ભગવા પહેરેલા ભેખ પણ દુખિયા. સંત નથી કીધા એને મુક્તાનંદ સ્વામીએ. સંતની વ્યાખ્યા તો જેને વિરક્તિને ભક્તિથી હૃદય ભર્યું હોય એ સંત છે. વસ્ત્ર ગમે તે પહેર્યા હોય, ભગવા પહેર્યા હોય કે સફેદ પહેર્યા હોય, પુરુષના વસ્ત્ર પહેર્યા હોય કે નારીના પહેર્યા હોય, બાળક હોય કે વૃદ્ધ હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, ત્યાગી હોય કે ગ્રહસ્થ, સંત તો સંત છે. જેના હૈયામાં ભક્તિને વિરક્તિ આવી એ સંત છે. બિના વિવેક ભેખ સબ દુખિયા. અમારા ટકા કરેલા એ ઘણાય બહુ દુખી છે. એને એમ થાય છે મારા આપણે જિંદગીમાં કોઈ દી વાળ રાખવાના જ નહીં. એને પાછા અમુક અમુકને એવા મોહ જાગે. એટલે સ્વામીએ લખ્યું બિના વિવેક ભેખ સબ દુખિયા, સંત સુખી સંસાર. માટે વાલા ભક્તો, આપણે બધા એટલું યાદ રાખવું કે જે સંત છે એના દુનિયામાં કોઈ પારકું નથી, કોઈ પોતાનું નથી, એવી દ્રષ્ટિથી જીવન જીવે છે. એટલે આપણે બધાએ ખોટા મોહ ન રાખવા. આપણે બધા આત્મા છીએ, એકલા આવ્યા છે, એકલા જવાના છે. ખોટા મમત્વમાં, મોહમાં મરવું નહીં.
આ દુનિયામાં સ્વાર્થ વિના કોઈ પ્રીતિ કરતું નથી. તમે બધા પુરુષો છો, તમે બધા જાણો છો, તમારે જેદી તેજી હોય ને રૂપિયા રળતા હો અને પત્ની જ્યારે જ્યારે કે ત્યારે તમે એને હાડી લાવી દેતા હો, જ્યારે કે ત્યારે સાપુતારા ગરમીમાં ફરવા લઈ જતા હો, તો એ તમારી હારે કેવો વ્યવહાર રાખે એ જોઈ લેજો. અને 2 વરસ હાડી ન લાવી દો ને 2 વરસ ફરવા ક્યાંય ન લઈ જાઓ હોટલ બોટલમાં, પછી જોજો, પછી તમને ખબર પડશે કે આને પ્રીતિ મારામાં છે કે હોટલમાં છે, કંઈ ખબર નથી પડતી. બહુ પાકું છે, સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. અને આ મારા બા, આ મારા બાપુજી, આ મારા છોકરા, આ મારા ભાઈ, આ મારી પત્ની. સ્વામીએ ત્યાં લખ્યું કે મુવાની સંગાથે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે. મુવાની હારે કોઈ જાતું નથી. એક પત્ની એના પતિને પૂછતી હતી કે તમને મારામાં પ્રીતિ કેટલી? એનો પતિ કે ઓહો, તારામાં તો મને અપરંપાર પ્રીતિ છે. એમ કે હા, કે તારાથી વિશેષ મને આ દુનિયામાં ક્યાંય પ્રીતિ છે જ નહીં, ભગવાનમાં નહીં કે. તેની પત્ની કહે છે કે તો પછી માનો કે હું મરી ગઈ હોઉં તો તમે શું કરો? એનો પતિ કે તો હું કે ગાંડો થઈ જાઉં, કે તારા વિરહમાં કે હું પાગલ બની જાઉં, ગાંડો થઈ જાઉં. તો એની પત્ની કે પછી તમે બીજું ઘરવાળું ન કરો? એનો પતિ કે ગાંડો હોય તો ગમે એ કરે, ગાંડા હોય તો એ કે ગમે એ કરે. કે એવાની પ્રીતિઓ જો તમે ભાઈ, સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. આ દુનિયામાં બહુ એટલું બધું ન ફસાવું, આપણે મહેમાન છીએ, એક દિવસ આ દુનિયા છોડીને મારે ને તમારે જવાનું છે. આજ કંસને રાત દાડો ઊંઘ નથી આવતી, છે રાજા પણ જીવનમાં સુખ ને શાંતિ નથી. માણસોએ જઈને સંદેશો દીધો કે દેવકીનો આઠમો બાળ જન્મી ચૂક્યો અને કંસ દોડતો દોડતો આવ્યો છે. દેવકીના ખોળામાં બાળકી સૂતી હતી ને, કંસે એના પગ પકડીને ખેંચી લીધી. દેવકી આજીજી કરે કે ભાઈ, તે મારા છ છ દીકરાઓને મારી નાખ્યા, હવે આ એક કન્યાને તો જીવતી જવા દે. આકાશવાણીએ તો કીધું તું કે આઠમો બાળક તને માળશે, આ ક્યાં બાળક છે, આ તો બાળકી છે. અને જો ભાઈ તું આ બાળકીને જીવતી જવા દઈશ ને તો આ મારી દીકરીના વિવાહ તારા દીકરાની સાથે હું કરીશ.
પણ દેવકીને એ બાળ દેખાતી હતી, કંસને એ કાળ દેખાતી હતી. કંસે તો એ બાળકીના બે પગ પકડી અને આમ પોતાના મસ્તક ઉપર ગોળ ગોળ ફેરવી અને એક પથ્થરની સાથે જ આમ પટકવા માટે જાય કે એ બાળકી કંસના હાથમાંથી છટકી અને આકાશમાં જતી રહી. આકાશમાં જઈ અને ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું, દેવીનું રૂપ ધારણ કર્યું. અને બાળકી બોલી, કિમ્મયા હતયા મંદ જાત ખલુ તવાંત કૃત યત્ર ક્વ વા પૂર્વ શત્રુર માહિંસી કૃપણાન વૃથા. બાળકી કહે છે કે હે કંસ, કિમ મયા હતયા મંદ, મને મારવાથી શું થશે? તને મારનારો તો ક્યારનો જન્મી ચૂક્યો છે. કિમ મયા હતયા મંદ જાત ખલુ તવાંત કૃત, તારો અંત કરનારો તો ક્યારનો જન્મી ચૂક્યો છે. ભાગવતમાં બહુ અદ્ભુત પ્રસંગ લખાણો કે બાળકી દેવીનું રૂપ ધારણ કરીને જતી રહી અને પછી કંસને બહુ પશ્ચાતાપ થયો કે મેં મારી બેનના છ છ દીકરાઓને મારી નાખ્યા. ભાગવતનો આ પ્રસંગ ક્યારેય કોઈ કહેતું નહીં હોય, પણ ભાગવતમાં લખ્યું કે કંસે દેવકી અને વસુદેવના પગમાં પડી માફી માગી છે. એની આંખમાંથી આંસુઓની ધારા થઈ છે કે મેં તમારા નિર્દોષ બાળકોને માર્યા, મને માફ કરજો, મારા અપરાધને ક્ષમા કરજો. પશ્ચાતાપ થયો છે. આટલો પ્લસ પોઈન્ટ જીવનનો કહેવાય કે માણસથી કોઈ ભૂલ થાય, કોઈ પાપ થાય, પછી જો એને પશ્ચાતાપ થાય તો એ પ્લસ પોઈન્ટ છે, પાછો વળવાનો યુ ટર્ન છે. જો પશ્ચાતાપ થાય તો માણસ ત્યાંથી પાછો વળી શકે. કંસ આજ પશ્ચાતાપ થયો, માફી માગી અને સામે દેવકીને વસુદેવ પણ એવા ઉદાર બુદ્ધિના, એણે માફી આપી દીધી. હશે ભાઈ, જે થવાનું હતું તે થયું, અમારા પ્રારબ્ધમાં જે લખ્યું હતું તે થયું, જા તું હવે તેનો શોક ન કરતો.